હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે Farali Sabudana na Vada બનાવીશું. તેના માટે મેં પલાળેલા સાબુદાણા લીધા છે, બાફેલા 2 બટાકા લીધા છે, સિંધારું મીઠું, લીલા મરચાં કાપી લીધા છે, મરી પાવડર, કોથમીર, આદું છીણી લીધું છે, જીરું અને સિંગદાણાનો ભૂક્કો કરી લીધો છે. સૌથી પહેલાં આપણે બાફેલા બટાકાનો માવો કરી દઈશું. હાથેથી બટાકાને આવી રીતે તોડી નાખીશું, છૂટો કરી દઈશું. બટાકાનો માવો કરી લીધો છે. હવે તેમાં જીરું 1 ચમચી, કાપેલા લીલા મરચાં 2 ચમચી જેવા, જેવી તીખાશ તમને જોઈતી હોય એ પ્રમાણે લેવાના, મીઠું સિંધારું, છીણેલું આદું 1 ચમચી, ધાણા પાવડર એટલે કે કોથમીર છે, અને આ મરીનો પાવડર. તેમાં હવે આપણે સાબુદાણા નાખીશું અને સિંગદાણાનો ભૂક્કો એડ કરીશું. હવે બધાને હાથેથી મિક્સ કરી લઈશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. સાબુદાણા, બટાકા અને સિંગદાણાનો માવો કરી લીધો છે આ રીતનો. હવે નાના નાના લુવા લઈ તેલવાળો હાથ કરીને ગોળા બનાવી દઈશું. આ રીતનો વડાનો શેપ આપી દઈશું. આ રીતે સાબુદાણા વડા બનાવી લેવાના. હવે ગેસ પર કઢાઈ મૂકી તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં સાબુદાણાના વડા તળી લઈશું. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે વડાને સહેજ દબાવીને આમાં તળી લઈશું.
વડાને ચારે બાજુથી ફેરવીશું એટલે બધી બાજુથી તેલ સરખું ગરમ તેને લાગે. એક બાજુ તળાઈ જાય એટલે તેને ફેરવી લઈશું અને બીજી બાજુ થવા દઈશું. લાઇટ બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લઈશું. બંને બાજુ તળાઈ જાય એટલે તેને કાઢી લઈશું અને આ રીતે બીજા વડા પણ તળી લઈશું. તૈયાર છે Farali Sabudana na Vada. Sabudana na Vada બનાવવા માટે મિત્રો મેં સાબુદાણાને 2-3 પાણીથી ધોઈને રાતે સાબુદાણા ડૂબે તેટલું પાણી લઈને પલાળી રાખ્યા હતા. બટાકાને બાફી લીધા હતા. સિંગદાણાને શેકીને તેના ફોતરા કાઢી તેનો ભૂક્કો કરી લીધો હતો. સાબુદાણાના વડામાં ખાવા માટે મેં ફરાળી ચટણી બનાવી છે. તેના માટે મેં સિંગદાણા લીધા હતા ચટણી માટે, કોથમીર લીધી હતી, જીરું, સિંધારું મીઠું, સહેજ ખાંડ, થોડું લીંબુ અને બરફના ટુકડા નાખી સહેજ પાણી નાખીને ક્રશ કરી લીધું છે.